आप देख रहे हैं City twenty four news channel.
Gujarat હાઈકોર્ટના ત્રણ નવા ન્યાયાધીશોએ લીધા ગોપનીયતાના શપથો. ગુજરાત હાઈકોર્ટમાં વૈભવી નાણાવટી, નિર્ઝરકુમાર દેસાઈ, નિખિલ કેરિયલે હાઈકોર્ટના ન્યાયાધીશો તરીકે શપથ લીધા. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ધારાશાસ્ત્રી વૈભવી નાણાવટી, નિર્ઝરકુમાર, સુશીલકુમાર દેસાઈ તેમજ નિખિલ શ્રીધરન કેરિયલની ગુજરાત હાઈકોર્ટના જજ પદે વરણી કરવામાં આવી. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ વિક્રમનાથે ત્રણેય નવનિયુક્ત જજોને હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ હાઈકોર્ટના અધિકારીઓ અને વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आप देख रहे हैं City twenty four news channel.